લોકાર્પણ પ્રસંગે આપણી શાળામાં ઉપસ્થિત ડીપીઓ સાહેબ શ્રી મહેતા સાહેબ, શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી સુરભા સાહેબ, રાજ્ય શિક્ષણ રાજ્ય શિક્ષણ સંઘના પ્રમુખ એવા દિગુભા જાડેજા સાહેબ, અન્ય આમંત્રિત મહેમાનો, વાલીશ્રીઓ, એસએમસીના સભ્યો, બાળકો, સરપંચશ્રી તથા ગામના અન્ય નાગરિકો, ખૂબ આનંદની વાત છે. ઘણા લાંબા સમયથી આપણે જે મુશ્કેલી વેઠી એનો અંત આજે આવ્યો છે. આ બધા આપણે આ સાહેબોના આભારી છીએ, કારણ કે સાહેબોના સતત પ્રયત્નો અને આપણા આચાર્યશ્રીની મહેનતથી એક સરસ મજાનું એ દીપી ઉઠે એવું સંકુલ એ આપણે આજે દરેડ ગામને મળ્યું છે. તો આપણા ધન્ય ભાગ કહેવાય. બાળકો માટે ખૂબ જ આનંદદાયક રીતે અભ્યાસ થશે. ખૂબ સંકડાશનો પ્રશ્ન હતો તે પણ હવે દૂર થશે. તો આ તકે અ, બધા સાહેબો વતી, ખાસ કરીને અ, મહેતા સાહેબ અને શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી અને દિગુભા જાડેજા, ત્રણેય સાહેબોનો ખૂબ ખૂબ તહેદિલપૂર્વક, હૃદયપૂર્વક આભારની લાગણી વ્યક્ત કરીએ છીએ અને તાલીઓથી આ સાહેબને આપણે સન્માનિત કરીએ, કારણ કે એમના પ્રયત્નો અને સૂઝબૂછથી આપણી દરેક ગામને એક નવું નજરાણું કહી શકાય, બાર રૂમનું અને ત્રણ માળનું સરસ મજાનું બિલ્ડિંગ એ આપણે પ્રાપ્ત થયું છે. આપણી સંખ્યા પણ પાંચસો ને આજુબાજુ પાર થવા જઈ રહી છે અને ખૂબ જ સરસ મજાનું વિવિધ પ્રવૃત્તિયુક્ત શિક્ષણ અત્યારે જે આપણે મળી રહ્યું છે. શિક્ષણ તો બધે ચાલતું જ હોય, પણ ખાસ કરીને જે આપણી સંસ્કૃતિને જતન થાય એવા હેતુથી આપણે શિક્ષણની સાથે સાથે સંસ્કારનું સિંચન થાય એવો અમારો આચાર્યશ્રીનો આગ્રહ છે..